નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ દરબાર બે હજાર પચીસના આયોજન અંગે બેઠક યોજાઈ. સંભવિત તારીખ આઠથી બાર માર્ચ સુધી હોળી પહેલા ડાંગ દરબાર યોજાશે. ડાંગ જિલ્લાના આહવા ખાતે તારીખ દસ ડાંગ જિલ્લાની ભાતીગળ લોક સંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાના આયોજનની તારીખ સંદર્ભે આજરોજ જિલ્લા પંચાયત કચેરીના સભાખંડમાં ડાંગ જિલ્લા કલેક્ટર શ્રી રાજ સુથારના અધ્યક્ષસ્થાને ડાંગ દરબાર બે હજાર પચીસના આયોજન અંગેની એક બેઠક યોજાઈ હતી.
ચર્ચા કરીશું. ઇન્ચાર્જ આપણે પદાધિકારી શ્રી અને જે પદાધિકારી શ્રી છે એમને બી એની સાથે ડિસ્કશન રાખીશું કે લાસ્ટ યરનું બી હતું, કંઈક એમાંથી સુધારા વધારા કરવા હોય તો ચેન્જીસ બી કરવામાં
ઉલ્લેખનીય છે કે ડાંગ દરબારનો મેળો પરંપરાગત રીતે દર વર્ષે યોજવામાં આવે છે. આ મેળો હોળીના પાંચ દિવસ પહેલા યોજવામાં આવે છે.
આમ તો ગ્રામ વિકાસ એજન્સીવાળા સામૂહિક શૌચાલયનું કરે છે, આપણી પાસે સમય પણ છે, તો ત્યાં સુધી જો બે ત્રણ આઈડેન્ટિફાઈ ગાર્ડનમાં, ગાંધીબાગમાં પણ છે ને.
જિલ્લા પંચાયતના સભાખંડમાં યોજાયેલ બેઠકમાં નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયન, રાજવી શ્રી તપતરાવ આનંદરાવ દહેર, શ્રી ભવરસિંહ હસુસિંહ લીંગા, શ્રી ધનરાજસિંહ ચંદ્રસિંહ વાસુરણા, શ્રી
હા, આ બધી જ જગ્યાએ તમારે. હા, જો માઇનર કંઈ રિપેરિંગ કામ હોય તો એ બધું કરી નાખવું
એટલે આમાં છે ને
ત્રિકમરાવ
સર.
આપણા મોબાઈલ વાળા બોલાવીશું અને આવા જો એ દિવસે રવિવાર, બરાબર, તો એકાદ દિવસ આજુબાજુ નીકળવું હોય તો કરી દઈએ, બાકી આમ તો કોઈ એવો પ્રશ્ન નથી રવિવારનો.
સાહેબરાવ પિંપરી તેમજ આહવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હરિચંદભાઈ ભોયે, ઉપસરપંચ શ્રી હરિરામ સાવંત સહિત ઇન્ચાર્જ અધિક નિવાસી કલેક્ટર શ્રી મેહુલ ખાંટ, પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સુનિલ પાટીલ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર હિમાંશુ ગામિત,
આઠ તારીખ સાહેબ શનિવાર આવે છે. શનિવાર, બીજો શનિવાર.
એટલે રવિવારે કેમ નહીં, એ તો કહો પહેલા.
આહવા મામલતદાર શ્રી યોગેશ ચૌધરી, ચૂંટણી ઇન્ચાર્જ મામલતદાર શ્રી મિનેશ ગાયકવાડ, મદદનીશ વન સંરક્ષક સર્વે શ્રી રાહુલ પટેલ, હાર્દિક ચૌધરી સહિતના
ના, એટલે આમાં સાહેબ એવું એક એક દિવસ વધારે લાગવાનું તો વેપારીઓ અને બીજાને આવકમાં વધારો નહીં થવો.
એ તો તમારે ફરી વકરો કરવો એના માટે
અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ માહલા, tahelka news, Dang.
આપણે.